આમ જોઈ લ્યો ખાલી, વાં જો વાં. તો મિત્રો ક્રૂઝ તો ચાલુ ન થઈ, પણ અમે આવી ગયા આયા. અને હું હે લાવડો
ફોર્ચ્યુનર.
એ ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર હે. જો બધું ખોલેલું હે. આજ છે બીજો દી અને અમે હતા કારખાને, કારખાનેથી જમી પેલા આવ્યા ઘરે જમવા, જમીન પછી ડાયરેક્ટ અહીંયા આવ્યા. તો આના બધા પેર પાયર નોખા હે, બરાબર. Hello guys, welcome back to my YouTube channel. તો મિત્રો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજ તો હું આઈટમ આઈટમે વહી ગયું ને બધું વહી ગયું, પણ ક્યાંય જવાનું નહીં ને કાંઈ નહીં, બરોબર છે. અને બધા એમ કે રવેડીનો વિડીયો મૂકો, અને રવેડી અહીં મારી જ નીકળી ગયેલી પડી છે, એવું બધું છે, બરોબર છે. બધી બાજુથી મારી રવેડી નીકળી ગઈ છે અત્યારે. તો અત્યારે તો એ આપણે જયદીપના ગેરેજે ગેરેજે હે એવી વાત કે ગાડી આપણી બંધ પડી ગઈ, સ્લેપ લાગતો નથી ક્રૂઝમાં, બરોબર છે, એવું બધું છે. એટલે ગાડી જો સામે પડી દેખાય, એવું બધું છે. અમિત ને કિશન બે હમણાં આવે છે, એ ગયા છે મારું ઘરે ઓલું કપડાં મને મોટા થતા હતા એટલે મેં કપડાં પહેર્યા નથી નવા, બરોબર છે. આ જૂના કપડાં જ છે, જોઈ લ્યો, એ અમિતના પહેરેલા છે, મારા નથી, એવું બધું છે. તો હમણાં એ આવે પછી આપણે પહેલાં તો આ જયદીપ આ ફોર વ્હીલનું કરે, પછી જાય ગામમાં, એવું બધું છે. એમાં વાર લાગશે, બધું ખોલવું જોઈએ ને એવું બધું છે. એટલે તમે બધા કહેતા હતા કે વિડીયો કેમ ન આવતો, કેમ ન આવતો, બરોબર છે. એટલે મેં કીધું લાવો આવી જાવ વ્લોગ મૂકી. બીજા વ્લોગ હતા એ ડિલીટ મારી દીધા અત્યારે જ મેં, કારણ કે મૂકવા છે નહીં. હવે મેં કીધું આજથી વ્લોગ પાછું મૂકવાનું ચાલુ કરી, બરોબર, એવું બધું છે. તો બના રહ્યો વ્લોગ. તો મિત્રો આપણી ગાડી ચાલુ થતી છે નહીં, બરોબર છે. આ અહીંયા કારીગર બેઠા છે, સ્કેનર ગોતી આવ્યા, જો અહીંયા સ્કેનર છે, લાઈટ થઈ નહીં, સ્કેનર છે, બધું થઈ ગયું, પણ હવે આ ચાલુ થતી જ નથી. એનું કારણ એવું છે કે હવે હું ભાઈ એનું કારણ શું છે કે તો ખરી કઈ
ઈ જ ગોતવાનું છે.
એનું કારણ ગોતવાનું છે, પણ એનું કારણ કઈ જડતું નથી, સમજ્યા? પણ બધી વસ્તુના કારણ હોય, પણ એ કારણ મળતા ન હોય અને અમુકને મળી જતા હોય, હા બધું હોય એવું, એટલે હાયલા કરે. કારણ મળી જાય પછી ખબર પડે, બરોબર છે. દેખાય એવા. વરસાદી મિત્રો ચાલુ ને ચાલુ જ રહે, બંધ થતો છે જ નહીં.
ફૂલ વાવાઝોડું.
આ બિચારી ઢીંગલી જોવો મારી, અહીં હતી બીજી ઢીંગલી, પણ એ જવા દીધી, તોડી નાખી મેં, પછી આ રાખી મેં.
હવે સ્કોર્પિયો લેવાનો તો કે
સ્કોર્પિયો વાર છે મિત્રો, બરોબર છે.
હમણાં દારૂ નું ચાલુ કરવું ને પછી દારૂ નું
કેનું કરવું છે? બે નંબરી નું કરવું છે એમ. એવું
પછી ફૂલ કાળા કાચ કરીને દીવથી માલ ભરવાનો, આપડા જાણીતા ઘણા છે.
એવું કાંઈ મિત્રો ન કરાય, બરોબર છે. આપણે બસો કમાતા હોય ને તો એ કમાઈ લેવાય, બાકી કાંઈ કરાય નહીં. આપણે એવા સીધા માણા હી યાર, આપણે થોડા એવા તમને દેખાય, જોવો તો ખરી યાર.
રિયો વરસાદ.
આનું બધું ખુલ્લું છે ને આ અમારા આના કારીગર છે, એવા ગાડી ચાલુ કરે તો સારું.
હવે કાલ તો આપણે કારખાને જવાનું હોય, બરોબર છે, એવું બધું છે. તો કારખાને જઈ આવશું. અંદર પાણી જ છે મિત્રો, આ ગાડીમાં પાણી ભરાઈ ગયું છે, એટલે બધું એનું પેલા વહીવટ કરવો જોઈએ, આ ચાલુ થાય, બરોબર છે. એકવાર બધું એક હારે એક હારે કરાવી લેવું છે.
નદિયા આમ અંધારું જો, આમ જો,
આમ જો આજે વરસાદ તો આવવાનો જ છે.
આમ જોઈ લે ખાલી અંધારું, આમ જો.
સારું હાલો, હવે ચાલુ થાય પછી મળીએ આપણે ભાઈ. તો મિત્રો ક્રૂઝ તો ચાલુ ન થઈ, પણ અમે આવી ગયા યા.
પીવા
અને હું એ લાવું ફોર્ચ્યુનર છે.
ફોર્ચ્યુનર હે, ફોર્ચ્યુનર લેલન કંપનીની ફોર્ચ્યુનર.
આ લેલન કંપનીની ફોર્ચ્યુનર લઈને આવી ગયા.
પોર્શે હે, મસ્ટેંગ હે, મસ્ટેંગ છે.
અને બાબલે રખડી, બરોબર છે ને. આ ભાઈ ચા પીવે છે, આ બે તઈને પીવે છે, એક નહીં તઈને પીવે.
તઈ નહીં ને ટાઈટ ચડી ગઈ,
હમ ક્રૂઝ નું શું થાય ભાઈ?
થઈ જશે.
થઈ જાય બાજુ વાળા ઓલો આવ્યો નથી ને
હમણાં વાયરિંગ બારી નાખી તો કે,
ભંગારિયા રજાકભાઈ નથી આવ્યો.
રજાકભાઈ, તો તારું બધું લઈ જાય હમણાં જો ને.
એટલે વાયરિંગ નું શું થયું તો કે
વાયરિંગ ના ધુવાણા નીકળી ગયા ચારેય ગોળથી, ચારે ટાયર માંથી નહીં.
ધુવાણા કાઢ નાખ્યા હતા, બરોબર છે. એટલે ભાઈ ધુવાણા નીકળી ગયા એટલે છાનનું ને બધા બેહી ગયા, બીજું કઈ
એટલે જો
જયદીપને ધુવાણા કાઢવા ગામમાં આવ્યા છે.
નથી. હા, આ જયદીપ ની આ લઈને આવ્યા છોટા હાથી અમે.
ખોટા હાથી નથી, બડા દોસ્ત છે.
હા, એ બડા દોસ્ત છે કે જી હોય.
લેલા ને
બડા દોસ્ત.
જો અમે જાય છીએ ભાદરે, બરોબર છે. મોટો ડેમ હે ને ભાદર નું, અહીંયા જાય છે, પડવા જાય છે બધા. હવે ઘરે અમારું કોઈનું કઈ કામ નથી.
નહીં નહીં આને આને પાડવા જાય છે, આને
આ જઈલો નહીં, બરોબર છે. તને નાખવા જાય છે, તને નાખવા જાય છે. મને આ નાખવા આવે આ ભાદર ડેમે, બરોબર. પડી જાવ માંગ્યો. હવે વરસાદે જોવો કેવો આવે. આ જીપ જોવા આ ઊભી રહી ગઈ. આ જીપ બંધ કરો નકર આવી એને શું કરી લેવું,
એટલામાં નો કોપીરાઇટ આવે તો ડિલીટ કરી નાખો.
એમનું હાલે ને પછી
આમ તો જો અંધારી
અંધારો હોય વરસાદ. આ ભાઈ આપડી ક્રૂઝ ચાલુ ન કરી, બરોબર.
નો થાય હવે એ થઈ જાય નિરાય
અમે આવ્યા છીએ ભાદરે, બરોબર. ડેમે પૂકી ગયા હી. આમ જોઈ લ્યો ખાલી, વાં જો વાં.
કે હમારે યથી યાર કે સોરે કાબુરા પીસિયા.
કોને કીધું? અહીં બધા એવા છે. પોલીસની જીપ આવી ગઈ, જોવો.
મામલતદાર.
મામલતદારની ગાડી આવી ગઈ. હમણાં અહીંથી મને લાગે બધાને કાઢ છે. તો જોવો છો ને તમે, અમે ક્યાં આવ્યા?
આ આવ્યા છીએ દુબઈ લેવા છે આપણે.
હા, એટલે બાકી પાણી જોવો ભાદરેથી આવી ગયા હતા, બરોબર છે. ગામમાં ચક્કર મારી. હજી વરસાદ તો ચાલુ જ છે, હજી ખાધું તો છે જ નહીં, બરોબર છે. આપણે ભૂખ લાગતી જ નથી, શું કરી? આ વરસાદ એવો રહ્યો ને એટલે ભૂખ ન લાગે મને, સમજ્યા?
હમ
એવું બધું છે.
હવે હમણાં જાય ઘરે, બરોબર. પછી ઘરે જઈને હવે ફોન જોઈ, ગાડી તો આપણી થઈ નહીં. હવે ગાડી વરસાદ રે પછી જ થાય, ત્યાં લગી થાય નહીં. સ્કેનરે માર્યું બધું કર્યું એવું બધું હતું. આવડું અહીંયા ચા પીવા ઊભી રાખી, ચા પી લઈએ પછી આપણે ભાગી ઘરે. તો મિત્રો આ જોવો બધું ખોલેલું હે. આજ છે બીજો દી અને અમે હતા કારખાને, કારખાનેથી જમી પેલા આવ્યા ઘરે જમવા, જમીન પછી ડાયરેક્ટ અહીંયા આવ્યા. તો આના બધા પેર પાયર નોખા છે, બરાબર છે. રોજ આગળ મથે છે. આ મીટર ને એ તો ચાલુ થઈ ગયું હે કમ્પ્લીટ, પછી ચાલુ જ હતું તો ટૂંકમાં ગાડી ચાલુ નથી થતી. જો અહીં અહીંયા સ્વિચ દબાવતા ને તો ચાલુ થઈ જતી, હવે નથી થતી. એ તો ઓલો આગળથી ડાયરેક્ટ સ્લેપ કર્યો એટલે હવે જે ફોલ્ટ હોય એ કઈ ખબર નથી. એન્જિનમાં કઈ વાંધો નથી, પણ વાયરિંગમાં જ કંઈક વાંધો હોય. વાયરિંગ આખું ખોલેલું છે બધું. કાલ વરસાદ હતો એમાં વાયરિંગ હેરગું હતું, એવું બધું હતું. હવે જયદીપ શું કરે, આપણે તો હમણાં કારખાને વહી જવું, બરોબર. તો કારખાનેથી ડાયરેક્ટ આવ્યા, બરોબર છે. અહીં ગેરેજે, ગેરેજિયામાં પેલા પંચર હતું, હવા ઓછી થઈ ગઈ હતી. પંચર તો નહોતું પણ હવા ઓટોમેટિક ઓછી થઈ ગઈ, હવે કઈ સમજાણું નહીં, બરોબર. અને આનું હજી અંદર તો બધું ખુલેલું કમ ખુલેલું જ છે, હજી ફિટ કરવાનું બાકી છે. ગાડી ચાલુ થઈ ગઈ છે. આમાં મિત્રો આપને ડામ આવત કેટલાનો ખબર હે? કંઈક આવત બાવીસ હજાર રૂપિયાનો એવું બધું હતું, પણ એ એનો નહોતો વાંધો નીકળ્યો એટલે સારું થયું, બરોબર. બાકી લોચો થાત હરખાઈનો આપણે. ઓલું શું કે ઈસીએમ કે બીસીએમ કે એ આનું હોઈ ગયું હતું એવું કંઈક હતું. આ જઈલો ની બધા કહેતા હતા, એટલે એવું કંઈ થયું નહીં. પછી એક બીજો કારીગર બોલાવ્યો રાજકોટથી ક્યાંકથી, ઓલાનો કોઈક ઓળખીતો હે ને, એ બે છેડા મારી દીધા ને થઈ ગયું ઓકે, બધું ચાલુ, ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે અંદર બધું ફિટ કરવાનું ને એવું બાકી છે. હવે યાદ થાય કે કાલ કાંઈ નક્કી નહીં, બરોબર. અત્યારે મેં કીધું આ પંચર છે ને ટાયર બાયર કરી લે આપણે, એવું બધું છે. તો આજનો વ્લોગ હવે આપણે અહીં એન્ડ કરી દઈ. આ બે દીનો વ્લોગ એક હારે થયો, બરોબર. હવે પછી ક્યારેક મળશું વ્લોગમાં. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં કહેજો વ્લોગ કેવો લાગ્યો હોય કેવો નહીં.
જય ઓલી દાંડી.